સ્વાગત છે તમામ મિત્રોનું બીજા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં ભલે તમને થ્રેસર દેખાતું હોય, પણ વાત આપણે કરવાની છે આ વિડીયોમાં ટ્રેક્ટરની. તો કૃષિ મહોત્સવ 2025 રાજકોટમાં જે આયોજન કરવામાં આવ્યું ત્યાં અલગ અલગ સ્ટોલ હતો. પહેલાં વિડીયોમાં આપણે જે વાતો કરી તેમાં ટ્રેક્ટર અને અમુક સાથે ચર્ચા કરી હતી તેના વિશેની કરી. જો તમે વિડીયો ન જોયો તો તેની લિંક મેં નીચે આપી દીધેલી છે. શરૂઆતમાં તમને આ બધું દેખાડ્યું છે. હવે પછીના વિડીયોમાં આપણે થ્રેસરની વાત કરીશું, એટલે કે હલર, જેને આપણે મગફળીમાં ભરવા માટે કહેતા હોય છે. અને આ છે આપણે ટ્રેક્ટરનો વિડીયો આખો, ટ્રેક્ટરના વિશે આપણે આમાં વાત કરવાની છે. આ જો તમે ચેનલમાં પ્રથમ વખતે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને અહીંયા આગળ આપણા ફોલોવર મળી ગયા હતા, એટલે તેમની સાથે પણ આપણે થોડોક વિડીયો નાનો એવો ઉતારી લીધો. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જો આપણે આ જોઈએ તો આ ભાઈ અમારા કેમેરામેન એ ડ્રાઈવરની ટ્રેક્ટરની ટેસ્ટ કરવા માટે ઉપર ચડી ગયા કે ટ્રેક્ટર કેવું છે. પછી આ તો ઇન્ડો ફાર્મનું ટ્રેક્ટર હતું, તેને વિશેની વિડીયોની આપણે ચર્ચા એક અગાઉ વિડીયોમાં કરેલી છે. અને આમાં પણ અંતમાં આપણે થોડીક નાની એવી ચર્ચા તેમની સાથે કંપનીવાળા જોડે કરશું કે ભાઈ આ ટ્રેક્ટર કેવું છે. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો અહીં કણે જે શોરૂમ હતો તે કુબોટોનો હતો, એટલે કુબોટોને ભાઈ આ રીતે અંદરથી એન્જિન ખેડૂતો જોઈ શકે તે માટે ઊંચું કરી નાખ્યું હતું, કારણ કે તેમાં પણ જોવું પડે કે ભાઈ આમાં શું ફેસિલિટી આવે, કેવા એન્જિન હોય એ રીતનું. તો આ એક ટ્રેક્ટર હતું. પછી આવા બે ત્રણ ટ્રેક્ટર અહીં કણે રાખવામાં આવ્યા હતા, જે બધા કુબોટોના હતા, જેના અલગ અલગ ટ્રેક્ટરના મોડલો ખેડૂતો જોતા હતા અને તેમની પાછળ આગળ જે આ સ્ટોલ રાખ્યો હતો ત્યાંથી બધા માહિતી લેતા અને પેમ્પલેટનું વિતરણ કરતા હતા. એટલે કે માહિતી ભાઈ કેવી, ટ્રેક્ટર કેવો હોય છે, કેટલા એચપીના હોય છે, કયું મોડલ છે, તે બધીની જ આ વાત હોય છે. પછી આ હતા કેપ્ટન નાના બુલડોઝર, એટલે કે હુંપડીવાળા ટ્રેક્ટર આપણે જેને કહીએ, અને તેમાંના અલગ અલગ આ ત્રણ ચાર મોડલ હતા. ત્યાં કારણે પણ ખેડૂતોની બહુ ભીડ હતી અને ખેડૂતો બધા જોતા હતા. ત્યારબાદ જે છે આ ચેમ્પિયન ટ્રેક્ટર હતું નાનું એવું, એમાં પાછળ આવા દવા છાંટવાનો ફુવારો એનો એવો આપતા હતા. અને પછી આ જે છે એ ઓટો સ્ટીયરિંગવાળા હતા. તો આ ભાઈ તેના વિશેની જે જે તેની ખાસિયત હતું તે બધું એમાં સમજાવતા હતા. મારા ભાઈ કેમેરામેન કેમેરો મને આપી દીધો અને એ ભાઈ અહીંયા સાંભળવા માંડ્યા કે ભાઈ આ નાનું ટ્રેક્ટર કેવું આવે, આપણે લેવું હોય તો કે કાયમ આવે ને ખેતી કરવા માટે કે. પછી આ બધું જે છે તેમાં ડિસ્પ્લે ને એવું બધું આપતા હતા. પછી ટ્રેક્ટર વિશે બધા ખેડૂતો સમજતા હતા. અને પછી આ જે હતું એ આખું એક પ્રીતવાળાનું ટ્રેક્ટર હતું, જે બહુ ફેશનેબલ એટલે લેટેસ્ટ અત્યારે જે હોય એ પ્રમાણે હતું. તો ભાઈ એમાં અમારે પાછા કેમેરામેન પાસે એમાંય ચડી ગયા કે ભાઈ મારે આમાંય ટેસ્ટ ડ્રાઈવ કરવી કેવું આવે એમ. તો એ ભાઈ સીટ ઉપર બેસી ગયા, મને કે તમે વિડીયો ઉતારો, મારા પાસે એનો વિડીયો ઉતારવો પડ્યો. પછી અહીંયા આગળ પાછા આવા બીજા હળે રાખ્યા હતા કે હળની અલગ અલગ જે એના બોટમ પ્રમાણે હોય, એના હાઇડ્રોલિક હોય, રિવર્સિબલ એ પ્રમાણે હતા. પછી આ હર્ક્યુલસ એગ્રોવાળાનું એક થ્રેસર હતું, એટલે કે હલર આપણે કે જેને આપણે મગફળીમાં એમાં બધે કાઢવા માટે વાપરતા હોય. તો એ હતું આ બાપા એગ્રોવાળાનું હતું આખું, એની પાસે અલગ અલગ કંપનીનું જે કામ રાખ્યું હતું એમને તેના વિશેની માહિતી હતી. તો ભાઈ આમાંથી ખેડૂતોની બહુ ભીડ હતી, એટલે બહુ કંઈ એવી આપણે લાંબી ચર્ચા કોઈ યાર કરીએ કે એવી મદદ નહોતા, કારણ કે ખેડૂતો એટલા આવ્યા હતા, ખેડૂતના ટોળે ટોળા હતા, એટલે કે અહીંયા આગળ જોવાવાળા તેટલા હતા, બધા માહિતી લેતા ના ને તે, એટલે કંપનીવાળા બધા સમજાવતા, એટલે ભાઈ આપણી યાર બહુ વાતચીત ન કરીએ, કારણ કે એમને પછી બધાને જવાબ દેવાનો છે કે આપણી યાર પછી થોડીક એવી એટલી બધી વાતો કરી વડે. પછી અમે અમારી રીતે પછી આવી રીતે વિડીયો ઉતારી લીધા અને પછી એમાં પછી અમે તમને આ રીતે સમજાવ્યું થોડું ઘણું જે સમજાઈએ અમને.
તો એમના જે હલરની રાખ્યા, બે મોડલ હલરના હતા, જેમાં એ હર્ક્યુલેસ કંપનીના હતા અને પછી નીચે એક બીજું રોટાવેટર હતું, તો એ રોટાવેટર હતું. તો હર્ક્યુલેસવાળાના જે થ્રેસર હતા એ તો બહુ હેવી હતા, બે અલગ અલગ પ્રકારના હતા, એક ઓલું મોટું હતું અને એક આવું હતું. બે ટ્રેક્ટરના એમના મોડલ અહીંયા. તો મિત્રો, આ કૃષિ મહોત્સવમાં તો છે ને ખેડૂતો બહુ હતા. તો અમે થોડીક આપણે ઇન્ડો ફાર્માવાળા વાત કરીએ કે ભાઈ એમના ટ્રેક્ટરની શું ખાસિયત છે, તો આપણે એમની વિશે જાણીએ થોડીક માહિતી એમાં.
આની શું કિંમત છે પ્રાઇસ?
આ 45 horsepower tractor.
45 horsepower.
હા, ઇન્ડો ફાર્મ ટ્રેક્ટર હે. આ 30 વર્ષ જૂની કંપની છે, 50 દેશના એક્સપોર્ટ. આ ટોપ મોડલ આવે છે. ફોર વ્હીલમાં ટોપ મોડલ આવે, ટ્રેક્ટરમાં ટોપ મોડલ આવે. બધી ફેસિલિટી. 7,51,000 રૂપિયા કિંમત રાખી છે. આ 3 દિવસની અંદર જો કોઈ ટ્રેક્ટર બુકિંગ કરાવે ને એક્સચેન્જ નો તો 50,000 રૂપિયા તમને ડિસ્કાઉન્ટ.
બરોબર. તો મિત્રો, આ જે છે ઇન્ડો ફાર્મ, આપણે જે કંપની સાથે વાત કરી તે રીતે છે. જો તમારે અત્યારે આ મેળામાં મુલાકાત લેવી તો આવી દેજો અને એના કોન્ટેક્ટ નંબર ને એવું છે એ હું તમને હમણાં નીચે આપી દઈશ, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. એમના ડીલર ડિસ્ટ્રીબ્યુટર હોય તેનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. અને સાહેબ, આ નાનું ટ્રેક્ટર બી હોય એને શું પ્રાઇસ રાખો?
આ મોટું ટ્રેક્ટર.
આ રોટાવેટર ને એવું તમારે પોતાની જ કંપની?
રોટાવેટર મેન્યુફેક્ચર છે એમના, મારુતિ બ્રાન્ડ છે એમની. એ જ અમારા ડીલર છે જનમ દેશી જાડેજા,
એ પણ ડીલર. ઓકે, ચાલો.
આ જે છે એ ટ્રેક્ટર તો બેસ
પછી એક અહીંયા આગળ આવા આરબીડી વાળાનો એક સ્ટોલ હતો, તો અહીંયા આગળ પછી આવા રીપરને એવું બધું રાખેલું હતું. ને આપણે જે બાગાયત ખેતીમાં ને એમાં બધી જે ખેતીમાં ઉપયોગી થાય ને, તો એના બધા જે લેટેસ્ટ સાધનો હોય એ સાધનો. આ ભાઈ કે આવો આવો કે અહીંયા ત્યાં આવો તમે. પછી અહીંયા ગયા, અહીંયા ગયા એટલે પછી મેં વીડિયો ઉતારવાનું ચાલુ કર્યું બધું. તો આ દવા છાંટવાના પંપ હતા, પછી આવા ઝાડવા કાપવાનું હતું, ખાડા કરવાનું હતું, પછી એવા બીજા કે કાંઈ એક દળવા રાખી ઘંટી હતી, તો ઘંટીને એવું હતું બધું. તો અલગ અલગ વેરાયટી એમની પાસે ઘણી હતી આવી જે બાગાયત ખેતીમાં ને ખાડા કરવામાં ને એમાં બધી આપણો ઉપયોગ આવે, તો એવું બધું એમની પાસે હતું. પછી એક આવું નાનું એવું જનરેટર એમને રાખ્યું હતું લાઇટ ચાલુ માટે. પછી આવા અલગ અલગ રીપરને એવું હતું. તો મિત્રો, આપણે થોડીક આ નાના એવા વિડીયોમાં થોડીક એવી ટ્રેક્ટરની એવી થોડીક ચર્ચા કરી, બીજા થોડાક એગ્રીકલ્ચર સાધનોની ચર્ચા કરી. જો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. અને જો પ્રથમ વખત ચેનલમાં આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે પછીના વિડીયોમાં આપણે થ્રેસર હલરની એવી વાતો કરશું અને થોડીક આ બિયારણની જે કંપનીઓ હતી તો તેના વિશેની વાર્તા આપણે એમાં કરશું.